પાણીપુરી તમને ખબર છે કે લેડીઝને વધારે ગમતી હોય છે, એટલે આપણે એમને પણ પૂછીએ કેવું રહ્યો રિસ્પોન્સ અને કેવી લાગે છે તમને?
પાણીપુરી તો બહુ જ ફાઇન છે અને એનો ટેસ્ટ બહુ જ ફાઇન છે અને પ્લસ કે હાઇજેનિક છે.
હાઇજેનિક છે. તમે કંઈ કહેવા માગશો મેડમજી?
Puris are really crunchy, which is જે સૌથી એસેન્શિયલ પાર્ટ છે. જો પૂરી સોગી હોય કે એનું ટેક્સચર બરાબર ન હોય તો મજા ના આવે. અને વોટરના ફ્લેવર્સ બી બહુ સારા છે. So amazing experience and very hygienic.
experience અને હાઇજેનિક તો કહી શકાય ને આપણે સ્ટ્રીટ ફૂડ કરતા?
Absolutely, હા, હંડ્રેડ પર્સન્ટ. અને very economical also, pocket friendly બી છે, so which is a plus point.
હા, Thank you.
જે અલગ અલગ વેરાયટીમાં મળે છે.
હમ
એની અંદર સ્ટ્રોબેરી, વેનેલા, ચોકલેટ વગેરે વગેરે જે આઈસ્ક્રીમની ફ્લેવર છે એ ફ્લેવરની અંદર આપણે પાણીપુરી.
પાણીપુરીની અંદર આવી વેરાયટી અમે ક્યારે જોઈ નથી. કેમ છો મારા વાલા ચરોતર વાસીઓ? હું તમારો પ્રિય પ્રેમાલ આનંદ વિદ્યાનગરની અંદર મોજ કરવા માટે ફરી એકવાર આવી ગયો છું. ને સાહેબ, સાક્ષરભૂમિ આણંદની અંદર, વિદ્યાનગરની અંદર જ્યાં વિદ્યાર્થીઓ હોય ત્યારે લોકો એવું શોધતા હોય છે કે ભાઈ સારા એવા ઓછા પ્રાઇસની અંદર સારું એવું ફૂડ આપણને મળી જાય એક સારા એમ્બિયન્સ સાથે. તો આજે તમારા માટે લઈને આવ્યો છું પાણીપુરી. પાણીપુરી ભાઈ કોને વાલી નથી? તો પાણીપુરી તમને અહીંયા મળી જવાની છે. પંદર ફ્લેવરની અંદર પાણીપુરી વિદ્યાનગરની અંદર પહેલી વાર લઈને આવ્યા છે. નાઇન્ટી નાઇન ટેસ્ટીની અંદર લઈને આવ્યો છું તમને, જે પૂનાની ફ્રેન્ચાઇઝી છે, જે આપણા આણંદ વિદ્યાનગરની અંદર પ્રથમવાર લઈને આવી છે. અહીંયા બીજી વાત કરીએ તો અહીંયા તમને ફાસ્ટ ફૂડની અંદર પણ ઘણા બધા કોમ્બોઝ મળી જવાના છે. બર્ગરની વાત કરીએ તો માત્ર પાંત્રીસ રૂપિયાથી શરૂઆત થઈ જાય છે અને પીઝાની વાત કરીએ તો માત્ર નેવું રૂપિયાથી પીઝાની શરૂઆત થઈ જાય છે અને પ્રીમિયમ ક્વોલિટી સાથે પ્રીમિયમ ટેસ્ટ આપણને અહીંયા મળવાનો છે. તો આપણે બહુ વાર નહીં કરીએ, એક્ઝેક્ટ લોકેશનની વાત કરીએ તો કમલમ ઇલાઇટ જે બિલ્ડિંગ આવેલું છે, ઇસ્કોન મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ આ જગ્યા આવેલી છે, મોટા બજાર. એટલે વિઝિટ કરવાનું ભૂલતા નહીં. બાકી નંબર પણ હું તમને આપી દઉં છું, કોન્ટેક્ટ કરીને પણ તમે એકવાર આવી શકો છો. હવે આપણે બહુ વાર નહીં કરીએ, આપણે અંદર જઈશું ને મોજ કરીશું. આવી જાઓ મારી સાથે. નાઇન્ટી નાઇન ટેસ્ટીની અંદર આપણે આવ્યા છે અને એમના ઓનર આપણી સાથે જોડે ગયા. કેમ છો રીતેશભાઈ?
રીતેશભાઈ,
રીતેશભાઈ, હવે થોડું મને બતાવશો કે આપણા અત્યારે શું શું પ્રોસિજર હોય છે અને કેવું સિટિંગ અરેન્જમેન્ટ કેવું છે, શું આપણે ફેસિલિટીઝ પ્રોવાઈડ કરીએ છીએ?
આપણું સિટિંગ અરેન્જમેન્ટ છે. અહીંયા બહાર છે છ છ જણની સિટિંગ છે, અંદર ચાર જણની સિટિંગ છે. આ એક કેબિન છે, મતલબ સેપરેટ રાખેલું છે. પ્લસ આપણી મેઇન ઇમ્પોર્ટન્ટ આઇટમ છે એ પાણીપુરી છે.
જે અલગ અલગ વેરાયટીમાં મળે છે.
હમ
એની અંદર સ્ટ્રોબેરી, વેનેલા, ચોકલેટ વગેરે વગેરે જે આઈસ્ક્રીમની ફ્લેવર છે એ ફ્લેવરની અંદર આપણે પાણીપુરી.
પાણીપુરીની અંદર આવી વેરાયટી અમે ક્યારે જોઈ નથી ભાઈ, એવું લાગે છે ને આણંદ.
હા, એ સ્પેશિયાલિટી ઓફ પૂના, જે આપણા ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ છે.
હા, ઓહો, ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ આ વસ્તુ આવી
યા, ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ છે, જે હજુ સુધી કોઈ નામ પણ નહીં સાંભળ્યું કે સ્ટ્રોબેરી ફ્લેવરની પાણીપુરી મળશે કે ચોકલેટ ફ્લેવરની પાણીપુરી, એ આપણે અહીંયા પહેલી વાર લઈને આવ્યા છીએ આણંદ આણંદ સિટીની અંદર આપણે.
પાણીપુરી હોય લઈને આવ્યા છે. ઓહો, આણંદ સિટીની અંદર જોરદાર જોરદાર.
હા,
હવે બીજું એ પણ તમને મિત્રો કહી દઉં કે અહીંયા જો તમારે પાર્ટી કરવી હોય, તમારે બર્થડે પાર્ટી કરવી હોય તો પણ તમે ઓર્ડર આપી શકો છો. હવે આપણે બહુ વાર નહીં કરીએ, આપણે ફૂલ ટ્રાય કરીશું અને એમની પાણીપુરીની જે વિશેષતા છે આપણે જોઈએ કે કઈ રીતની મશીનમાંથી નીકળે છે પૂરી અને આપણને જોરદાર ટેસ્ટ આપે છે, બરાબર ને?
sure, purely hygienic, purely hygienic.
Purely purely hygiene. ઓહો, સ્પેશિયાલિટી શું છે સરજી આપ ये पानीपुरी के स्पेशलिटी क्या है और ये क्या है, ये सब फ्लेवर्स?
जी, ये फ्लेवर है आपके, ये ये ब्लूबेरी फ्लेवर है आपका।
ब्लूबेरी फ्लेवर है,
जी, और ये पाइनएप्पल फ्लेवर है, ये मैंगो फ्लेवर है आपका।
मैंगो फ्लेवर है, ચોકલેટ ફ્લેવર है, સ્ટ્રોબેરી है.
जी, और ये चॉकलेट फ्लेवर है, और ये स्ट्रॉबेरी है।
ઓહો, પંદર પ્રકારની પાણીપુરી તમને અહીંયા મળી જવાની છે. પ્લસ એ પણ કહી દઉં કે જો તમે જોઈ રહ્યા છો કે અત્યારે આપણી જોડે રેડી પાણીપુરી પણ પડી છે, જેને આપણે ચોકલેટ ફ્લેવર જે છે એ ટ્રાય કરીએ. પ્યોર ચોકલેટનો ટેસ્ટ આવે છે, બરાબર ને? જોરદાર ટેસ્ટ આવી રહ્યો છે. આણંદ વિદ્યાનગરના લોકો માટે કંઈક ખાસ લાવ્યો છું આ વખતે. બીજું એ પણ કહી દઉં કે સાદી પાણીપુરી જે આપણે નોર્મલ પ્લેસની અંદર ખાતા હોઈએ છીએ એ પણ તમને અહીંયા મળી જવાની છે અને ઓટોમેટિક મશીનથી તમે અહીંયા તમને નોર્મલ પાણીપુરી પણ મળી જશે. આપણે ટ્રાય કરીએ. અને સેન્સર સિસ્ટમ છે, પાણીપુરી તમે મૂકશો એટલે ઓટોમેટિક તમારું જે પાણી છે જે ફિલઅપ થઈ જશે. તમે જોઈ રહ્યા છો આ આપણું પાણી રેડી થઈ ગયું છે. આ કોન્સેપ્ટ પણ આપણા ચરોતરની અંદર ક્યાંય જોવા નહીં મળે, ખાલી આણંદની અંદર જ જોવા મળશે. અને એની અંદર પણ નાઇન્ટી નાઇન ટેસ્ટીની અંદર આવવું પડશે તમારે. પાણી ખરેખર જોરદાર છે, તમે જોઈ રહ્યા છો, મારા મોઢાથી તમને ખબર પડી ગઈ હશે. પાણીપુરી તો આપણે ટ્રાય કરી, પણ પાણીપુરી સિવાય પણ તમને જોરદાર અહીંયા એમ્બિયન્સ મળી જાય છે, બેસીને ખાઈ શકો છો. મોસ્ટલી લેડીઝને અત્યારે સ્ટ્રીટ ફૂડ, સ્ટ્રીટની અંદર પાણીપુરી ખાવાનું વધારે ગમતું હોય છે, પણ હાઇજીન સાથે સારા એમ્બિયન્સની અંદર જો પાણીપુરી ખાવી હોય તો આણંદ વિદ્યાનગરની અંદર એક જ ઓપ્શન છે તમારા માટે. બીજું એ પણ કહી દઉં તમને કે અહીંયા તમને પ્રાઇવેટ સ્પેસ મળી જાય છે કે તમે તમારા સ્ટુડન્ટને લઈને તમારા વિદ્યાર્થી મિત્રોને વિદ્યાનગરના એ લોકોને પણ એક કમ્ફર્ટેબલ ફીલ થશે. સાથે ફેમિલી સ્પેસ પણ તમને અહીંયા બહાર મળી જાય છે. તમારે બર્થડે પાર્ટી કે એવી કિટી પાર્ટી કરવી હોય તો પણ તમે આ જગ્યા ઉપર આવી શકો છો. અને બીજા તો આપણે બહેનોના રિવ્યૂ લેવાના જ છે આ વિડીયોની અંદર. હવે આપણે કિચનની અંદર વિઝિટ કરીએ કે કિચનની અંદર શું શું બની રહ્યું છે. હવે આપણે મેનુની વાત કરી લઈએ પહેલાં તો મેનુની અંદર મેં તમને જેવી રીતે કહ્યું એ રીતે કે પીઝાની શરૂઆત માત્ર એટી રૂપીસથી શરૂઆત થઈ જાય છે અને ફાર્મ હાઉસ પીઝા આપણને નાઇન્ટી રૂપીસની અંદર અહીં મળી જાય છે. આલુ ટીકી બર્ગર જે છે એ થર્ટી ફાઈવ રૂપીસની અંદર તમને અહીંયા મળી જવાનો છે. અને પાણીપુરીની અંદર ચોકલેટ પાણીપુરી, વેનીલા પાણીપુરી, સ્ટ્રોબેરી છે, મેંગો સ્મોક પૂરી, ફાયર પૂરી પણ તમને આ જગ્યા ઉપર મળી જવાની છે. અને બીજી ઘણી બધી વેરાયટી તમને આ જગ્યા ઉપર જોવા મળશે. ચાઇનીઝની અંદર છે, સેન્ડવિચની અંદર છે, એટલે દરેક વસ્તુ આ જગ્યા ઉપર તમે ટ્રાય કરી શકો છો. હવે આપણે અંદર જઈશું અને જોઈએ કિચન કેવું છે એમનું. તો કિચનની અંદર આપણે આવી ગયા છે. તમે જોઈ રહ્યા છો કે અત્યારે એ શું બની રહ્યું છે, ક્યાં બન રહા હૈ?
सर ये आपका पिज़्ज़ा है।
પિઝા બન રહા હે ને? ઓકે. અરે ફ્રેશ વેજીસ કટ કરીને અહીંયા મૂકેલા છે, એ પણ હું તમને બતાવી રહ્યો છું. બાકી એ પણ કહી દઉં કે અહીંયા અત્યારે બટર ને બધું, પીઝા ને બધું અંદર થવા મૂકેલું છે. પછી આની અંદર આપણે ગ્રીલર મશીન છે, એ પણ કેટલું ચોખ્ખું ને વ્યવસ્થિત લાગશે તમને. એવું કહેવાય કે એકદમ સ્વચ્છતાનું ધ્યાન રાખીને આપણને ટેસ્ટ પૂરો પાડે છે. હવે આપણે સામેની બાજુ આવી જઈએ તો તમે જોઈ રહ્યા છો કે દરેક વસ્તુ કંપનીની વાપરવામાં આવે છે. અહીંયા જે પીઝા બેઝ છે એ પણ શ્રીજીના પીઝા બેઝ અહીંયા વાપરવામાં આવે છે. ક્વોલિટીમાં ભાઈ કોઈ કોમ્પ્રોમાઇઝ કરવામાં આવતો નથી, એ વસ્તુ તમને કહી શકાય. પછી તેલની વાત કરીએ તો ફોર્ચ્યુન તેલનો ઉપયોગ કરીને દરેક વસ્તુ આપણા માટે બનાવવામાં આવે છે, પ્રિપેર કરવામાં આવે છે. એટલે વિઝિટ કરવાનું બાકી એક વખતે ભૂલતા નહીં. હવે આપણે ટેસ્ટ કરીશું કે ટેસ્ટ કેવો છે એમ. તો આપણી સાથે અહીંની દરેક પ્રોડક્ટ આવી ગઈ છે અને બીજી ઘણી બધી વેરાયટી અહીંયા મળે જ છે. તમે એક વખત અચૂકથી આવીને ટ્રાય કરી શકો છો. અત્યારે આપણી જોડે એના એના ફેમસ બર્ગર છે જે માત્ર પાંત્રીસ રૂપિયાથી શરૂઆત થઈ જાય છે. મેગી જે છે, જે મોસ્ટલી સ્ટુડન્ટ્સ વધારે, વિદ્યાનગરના સ્ટુડન્ટ વધારે ખાવાનું પસંદ કરે છે, એ આપણને હવે સારા એમ્બિયન્સની અંદર મળી જવાની છે અને સારી પ્લેસ ઉપર સારા પ્રાઇસ સાથે. બીજું કે સ્ટાર્ટરની અંદર તમને અહીંયા ચાઇનીઝ સ્ટાર્ટર આપણને મળી જાય છે, મંચુરિયન મળવાનું છે, નૂડલ્સ મળવાનું છે અને બીજું ઘણું બધું મળી જવાનું છે ફાસ્ટ ફૂડની અંદર પણ. અને એ પણ કહી દઉં કે પીઝા પણ અહીંયા મળી જાય છે. પીઝાની અંદર પણ અલગ અલગ વેરાયટી મળી જશે. ફાર્મ હાઉસ પીઝા છે, નોર્મલ પીઝા છે, એ પણ તમને અહીંયા મળી જવાના છે. કોલ્ડ ડ્રિંક્સની અંદર મોજીતો છે, કોલ્ડ કોફી પણ તમને અહીંયા મળી જવાની છે. તો આપણે જે એમનો બર્ગર જે છે એ ટ્રાય કરીએ પહેલાં તો. બીજા આપણે જે પીઝાની અંદર આપણે જોઈ રહ્યા છે તો પીઝાની અંદર પણ આપણા માટે સ્પેશિયલ પીઝા બનાવડાયા છે, એનો ટ્રાય કરીએ. પ્યોર અને પ્રીમિયમ પીઝાનો ટ્રાય કરવો હોય તો આ જગ્યાએ તમે અચૂકથી આવજો, કારણ કે અહીંયા પીઝાની વાત કરીએ આમ ચીઝી લાગશે. બીજું કે જે આપણને જે નીચેનો બેઝ હોય છે મોસ્ટલી અમુક પીઝાની અંદર આપણને બહુ મોટો લાગતો હોય છે, જેના લીધે આપણને ચાવવામાં બહુ તકલીફ પડતી હોય છે, એ વસ્તુ અહીં તમને નહીં લાગે. બીજું આપણે જે એમની સેન્ડવિચ છે એ પણ ટ્રાય કરીએ.
સેન્ડવિચ તમે મોસ્ટલી અમુક સ્ટુડન્ટને જે સેન્ડવિચ ભાવતી હોય છે એ પ્રમાણે સેન્ડવિચ અહીંયા તમને મળી જવાની છે. બાકી મેગી પણ છે, એ પણ તમે ટ્રાય ટ્રાય કરજો. અને સ્ટાર્ટરની અંદર મંચુરિયન બોલ્સ તમે જોઈ રહ્યા છો, એકદમ પોચા અને એકદમ મજા આવી જાય એવું. નાના બાળક લોકોને પણ તમને ગમી જશે, તમારા બાળકને પણ ગમી જાય એ પ્રમાણના મંચુરિયન બોલ્સ પણ અહીંયા તમને મળવાના છે. નો કલર, નો આજીનોમોટો યુઝ કરીને બનાવવામાં આવે છે ચાઇનીઝની દરેક પ્રોડક્ટ. બાકી એક વખત તમે અચૂકથી આવજો અને ટ્રાય કરી જોજો, બહુ મજા આવી જશે. અને પાણીપુરીની વાત કરી કે પંદર ફ્લેવરની અંદર તમને અલગ અલગ પાણીપુરી મળવાની છે, તો એ પણ તમે ટ્રાય કરજો. મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપો બધા મને રજા, બધાને જય સ્વામિનારાયણ. અને એ પણ કહી દઉં કે અહીંયા તમને અલગ અલગ ડિફરન્ટ પ્રકારના કોમ્બો મળી જશે, જે માત્ર નવ્વાણું રૂપિયાથી લઈ નવ્વાણું રૂપિયાથી લઈ અને બસો રૂપિયા સુધી, વન નાઇન્ટી નાઇન રૂપીસ સુધીના અલગ અલગ કોમ્બો તમને અહીંયા મળવાના છે, જેની અંદર ફ્રેન્ચ ફ્રાઈઝ છે, પીઝા છે અને બીજું ઘણું બધું કવર થઈ જવાનું છે. તો તમે સ્ટુડન્ટ એ પણ તમે ટ્રાય કરી શકો છો આ જગ્યા ઉપર આવીને. બીજી પ્રોડક્ટ તો મેં તમને કહી એ જ રીતે.